નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 31 તારીખ, પહેલો મહિનો 2025, વાર થઈ ગયો શુક્રવાર મિત્રો. અને હવે જાણી લેવીએ આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ મિત્રો. ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય છે મિત્રો. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 3230થી ઊંચો ભાવ 4123 રૂપિયા સુધી. જામનગર 2520થી 4130 રૂપિયા સુધી. ગોંડલ 3737થી 4168 રૂપિયા સુધી. મોરબી 3369થી 4200 રૂપિયા સુધી. પાટડી 3300થી 4120 રૂપિયા સુધી. જુનાગઢ 3630થી 4130 રૂપિયા સુધી. બોટાદ 3250થી 4326 રૂપિયા સુધી. અમરેલી 3630થી 4138 રૂપિયા સુધી. જસદણ 2360થી 4260 રૂપિયા સુધી. બાબરા 3400થી 4120 રૂપિયા સુધી. ઉપલેટા 3600થી 4200 રૂપિયા સુધી. પોરબંદર 2690થી 4147 રૂપિયા સુધી. ધ્રોલ 3336થી 4250 રૂપિયા સુધી. ભસાવ 3223થી 4123 રૂપિયા સુધી. ઊંઝા 4300થી 4600 રૂપિયા સુધી. હારીજ 4100 રૂપિયાથી 4100 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 4125 રૂપિયા સુધી. પાપડ 3300થી 4123 રૂપિયા સુધી. થરાદ 3630થી 4120 રૂપિયા સુધી. વાવ 3300થી 4430 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.